રાજકારણમાં હાલ ઘણા બધા મુદ્દાઓ ગરમાયા છે, ઘણા બધા મુદ્દાઓને લઈને ચર્ચાઓ ચાલી રહી છે અને ગુજરાતની અંદર પણ હાલ રાજકારણ સંપૂર્ણપણે ગરમાયું છે. વાત એસઆઈઆરની પણ છે અને વાત છે હાઇડ્રોજન બોમ્બની પણ, કે જે ગઈકાલે રાહુલ ગાંધીએ ફોડ્યો અને કહ્યું કે હરિયાણામાં કુલ પચીસ લાખ એકતાલીસ હજાર ફરજી વોટરો આવ્યા અને જે સરકાર હરિયાણામાં બનેલી છે ચોરીની સરકાર છે. બંને મુદ્દાઓ રાજકીય લેવલે ગરમાયા છે અને આજે હું પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય કે જે ગુજરાતનું છે ત્યાં આવેલો છું. મારી સાથે ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવ રાજસિંહ કઠવાડિયા છે, તેમની સાથે વાત કરીએ. બાપુ, બે મુદ્દાઓ હાલ ચાલી રહ્યા છે. એક એસઆઈઆરનો મુદ્દો છે, સૌથી પહેલાં એની જ ઉપર વાત કરીએ. બિહારની અંદર જે રીતના આક્ષેપ કરવામાં આવ્યો વિપક્ષ દ્વારા કે ઘણા બધા વોટર્સને એડ કરી દેવામાં આવ્યા, ઘણા બધા બધા વોટર્સને હટાવી દેવામાં આવ્યા, ગુજરાતને લઈને કઈ રીતની તૈયારીઓ ચાલી રહી છે ગુજરાતમાં પણ, કારણ કે આ કેમ્પેન લોન્ચ કરી દેવામાં આવ્યું છે?
ખાસ કરીને જ્યારે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની વાત, એસઆઈઆરની વાત આવે, જે પ્રકારે ચૂંટણી કમિશન દ્વારા બિહારમાં એસઆઈઆર દ્વારા બાસઠ લાખથી પણ વધારે મતદારોને રિજેક્ટ કરી દેવામાં આવ્યા, ડિલીટ કરી દેવામાં આવ્યા અને હવે આજે આ પ્રક્રિયા ગુજરાત સહિતના બાર રાજ્યોમાં શરૂ કરવાની વાત છે. કેટલીક કાયદાકીય અને બંધારણીય શક્યતાઓ સામે ઇલેક્શન કમિશનની વિરુદ્ધમાં આ મુદ્દા ઉપર અરજી પણ થઈ છે. હાલમાં એ ચુકાદો પેન્ડિંગ છે, હજી ચુકાદો આવ્યો નથી. જેને કહી શકાય કે ઇલેક્શન કમિશનનું કામ છે મતદાર યાદી બનાવવાનું. એને એ નક્કી કરવાનું કામ એમનું નથી કે કોણ ગુજરાત અથવા તો ભારતનો નાગરિક છે કે નહીં. નાગરિકતા તપાસવાનું કામ એ મતદાર યાદી બનાવનારી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની જવાબદારીમાં નથી આવતું. બીજી વાત બીજી વાત કે જે પ્રકારે આટલા વર્ષોથી, એટલે કે વર્ષ બે હજાર અગિયાર બાદ વસ્તી ગણતરી પણ નથી થઈ. બીજી બાબતે કે ઓલરેડી જે નોંધાયેલા મતદારો છે, ભૂતકાળમાં વિધાનસભામાં, તાલુકા, જિલ્લા પંચાયતમાં, કોર્પોરેશનમાં મતદાન કરી ચૂક્યા હોય અને બારોબાર એમને ડિલીટ કરી દેવામાં આવ્યા, આવા કિસ્સાઓ સામે આવ્યા છે. એસઆઈઆરને લઈને પણ ખૂબ મોટા પ્રશ્નો પ્રજાની વચ્ચે ઊભા છે અને જે પ્રકારના ઘટનાક્રમો દેશના વિપક્ષના નેતા જનનાયક આદરણીય રાહુલ ગાંધીજીએ વારંવાર ઉપાડ્યા છે, કર્ણાટકની મહાદેવપુરા કોન્સ્ટિટ્યુન્સીની વાત હોય, મહારાષ્ટ્રની વાત હોય કે ગત કાલે એટલે ગઈકાલના દિવસે જે હરિયાણાના પચીસ લાખથી પણ વધુ મતદારોના ફરજીકરણ, એટલે કે જેમાં બ્રાઝિલની એક મહિલા મોડલ બાવીસ બાવીસ વખત મતદાન કરી જાય, આ પ્રકારની ઘટના, એટલે મને એવું લાગે છે કે આ તો ખુલ્લેઆમ લોકતંત્રનો મજાક છે. એટલે હાલમાં જે બીજેપી એ બ્રાઝિલ જનતા પાર્ટી થઈ ગઈ હોય એ પ્રકારનું આ ઉદાહરણ છે. બીજી વાત એ કે ઇલેક્શન કમિશન ના જે પણ વડા છે, ચીફ ઇલેક્શન કમિશનર. ભૂતકાળના સમયમાં એવો કાયદો હતો કે ચીફ ઇલેક્શન કમિશનરની અપોઇન્ટમેન્ટ થાય તો પ્રધાનમંત્રી, વિપક્ષના નેતા અને સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ, ત્રણ. તો આવું તો આ સરકારને શું લાગ્યું કે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસનું નામ બદલી અને ગૃહમંત્રી એટલે કે રંગા બિલ્લા બે ભેગા થઈને નક્કી કરી લે કે આ દેશનો ચૂંટણી કમિશનર કોણ હશે અને પછી એ ચૂંટણી કમિશનર ઉપર કઈ રીતે વિશ્વાસ બેસે. એટલે સૌથી મોટો સવાલ એ થાય છે કે લોકતંત્રના પાયામાં જ્યાં ચૂંટણીનું જે મહત્ત્વ છે ત્યાં ચૂંટણી પંચ ઉપર આટલો મોટો અવિશ્વાસ ઊભો થાય તે પ્રકારની કામગીરી ભારતમાં થાય તે સમગ્ર દેશના લોકતંત્ર માટે ખૂબ ચિંતાજનક, આઘાતજનક ઘટના છે.
બિલકુલ. એક સવાલ અહીંયા બને છે બાપુ, કારણ કે હરિયાણાની ચૂંટણીમાં રાહુલ ગાંધીએ ગઈકાલે પણ ઉલ્લેખ કર્યો કે એક્ઝિટ પોલ પણ અમારી તરફે હતા અને બેલેટના જે મત ગણતરીના આંકડા અમારી સામે આવ્યા, તોતેર બેઠકો પર કોંગ્રેસ લીડ કરી રહ્યું હતું. આ સમગ્ર બાજી પલટાણી, એમાં કોંગ્રેસના કાર્યકર્તાઓને ક્યાંક ને ક્યાંક તમે ચૂક નથી માનતા? કારણ કે આટલું બધું ઓપરેશન પડદાની પાછળ ચાલી રહ્યું હોય અને કાર્યકર્તાઓને ખબર જ ના પડે અથવા શીર્ષ નેતૃત્વને ખબર જ ના પડે, વર્ષ દી જેટલો સમય વીતી ગયો પછી ખબર પડી.
વારંવાર આ સ્ટડી કરવામાં આવ્યા, રિસર્ચ કરવામાં આવ્યા, વારંવાર ઇલેક્શન કમિશન જોડે જેને કહેવાય સીસીટીવીના ફૂટેજ મંગાવવામાં આવ્યા, સીસીટીવીના ફૂટેજ આ સરકારે ડિલીટ કર્યા, આપ્યા નહીં. જો સીસીટીવીના ફૂટેજ આપ્યા હોત તે બાવીસ વખત જે પેલી બ્રાઝિલિયન મોડલે મત આપ્યો ને એ બાવીસે બાવીસ બૂથમાં જઈને જોયું હોત તો ખબર પડી ગઈ હોત કે બ્રાઝિલિયન મોડલના નામે કયા ભાજપના નેતાએ મતદાન કર્યું હતું કે કયા ભાજપના કાર્યકર્તાએ મતદાન કર્યું હતું. આદરણીય રાહુલ ગાંધીજીએ, જનનાયક રાહુલ ગાંધીજીએ અલગ અલગ જગ્યાના અલગ અલગ મુદ્દાઓ, અલગ અલગ રાજ્યોના અલગ અલગ મુદ્દાઓ અને કયા પ્રકારની વોટ ચોરી આ સરકાર ઇલેક્શન કમિશનના નાક નીચેથી થઈ રહી છે અને ચોક્કસપણે જ્યાં ઇલેક્શન કમિશનની મંજૂરીથી થઈ રહ્યું હોય એ પ્રકારની ઘટનાક્રમ છે. સ્પષ્ટપણે કોંગ્રેસના કાર્યકર્તા એ વખતે પણ વારંવાર બોલ્યા હતા કે આ પ્રકારનું પરિણામ કોઈપણ સંજોગોમાં શક્ય નથી, કે હરિયાણાના લોકોએ નક્કી કરી લીધું હતું કે અમારે હરિયાણામાં જે જંગલ રાજ છે, હરિયાણામાં જે ભ્રષ્ટાચારનું રાજ છે, એને એ ભાજપના રાજને બદલી અને અમારે કોંગ્રેસની સરકાર બનાવી છે. ત્યાં જનતાનો જે વિશ્વાસ હતો એ વિશ્વાસને ચોરી કરવાનું કામ એ વોટ ચોરીના માધ્યમથી ભાજપ અને ઇલેક્શન કમિશનની મિલીભગતથી કર્યું છે. તેને ખુલ્લું કરવાનું કામ એ આદરણીય જનનાયક રાહુલ ગાંધીજીએ કર્યું છે.
બાપુ, ટાઈમિંગને લઈને તમે કેટલી સજગ રાહુલ ગાંધીની વાત માનો છો? કારણ કે ગઈકાલે તેમને પ્રેસ કોન્ફરન્સ કરીને આજે બિહાર ચૂંટણીનું જે પહેલા ચરણનું મતદાન છે, કુલ લગભગ એકસો ને એકવીસ બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. રાહુલ ગાંધીએ જે રીતના ટાઈમિંગ કરીને હાઇડ્રોજન બોમ્બ ફોડ્યો કોંગ્રેસના અને જે મહાગઠબંધનના કાર્યકરો, કારણ કે લેટેસ્ટ ચૂંટણી બિહારમાં જ ચાલી રહી છે, શું લાગે છે કે વધુ સજગ બની જવાના કે આ પ્રકારની કોઈ પરિસ્થિતિ ફરી એકવાર ના સર્જાય?
સૌ પ્રથમ વખત તો બાબત એ છે કે કોંગ્રેસ અને વિપક્ષના કાર્યકર્તાઓ સજાગ રહે. બીજી વાત એ કે ઇલેક્શન કમિશન ખોટું કરતાં થોડી ગભરાય. ત્રીજી વાત એ કે જો નફ્ફટ જ હશે સરકાર અને આ તંત્ર, તો ત્યાં પણ કરવાનો પ્રયત્ન કરશે અને ન કરી શકે એને પકડી લેવાય ત્યાં ને ત્યાં. કારણ કે આદરણીય રાહુલ ગાંધીજી વારંવાર બોલતા આવ્યા છે કે કયા પ્રકારની વોટ ચોરી થઈ રહી છે, અને હાઇડ્રોજન બોમ્બની વાત, એચ બોમ્બની વાત એ તો ઘણા સમય પહેલાંથી કરી હતી. અને આદરણીય રાહુલ ગાંધીજીએ જે મુદ્દાની વાત કરી જેમાં પુરાવા હતા, એ પછી એકનું એક વ્યક્તિ અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામથી અલગ અલગ ફોટાથી મતદાન કરે એની વાત હોય, અને એમને જે પુરાવા આપ્યા એ પુરાવા એ હતા કે જે જેના ડેટા પ્રૂફ સાથેના એમની પાસે ઉપલબ્ધ હતા એ ડેટાની વાત કરી. ધારો કે ફોર્મ છ એની વાત આવે તો ફોર્મ છ વાળો જે મુદ્દો છે એ વેબસાઇટ ઉપરથી ઇલેક્શન કમિશને શું કામ ઉડાડી દીધો? અને પછી તો ખબર પડી કે કાલવાળા મુદ્દામાં પણ હવે ડેટા ડિલીટ કરવા માંડ્યા છે. તો ઇલેક્શન કમિશન જ્યારે ખોટી નથી તો એને પોતાનો ડેટા ડિલીટ શું કામ કરવો પડે છે? સૌથી મોટો સવાલ આ છે કે ભાઈ તમે સાચા છો તો તમારો ડેટા મૂકીને પ્રેસ કરો કે આ જગ્યાએ અમે સાચા છે, પણ તેની જગ્યાએ તો તમે ડિલીટ કરવા માંડ્યા છો. એટલે એનો મતલબ એ છે કે ચોર કી દાઢી મેં તિનકા.
એક બીજો સવાલ પણ અહીંયા બને છે બાપુ, હવે રાહુલ ગાંધીએ પહેલાં મહાદેવપુરાથી લઈ આલનથી લઈ તે બાદ ગઈકાલે હરિયાણામાં પચીસ લાખ વોટ ચોરી થયા છે તેના આક્ષેપ કર્યા. નાવ વોટ નેક્સ્ટ? કારણ કે હાઇડ્રોજન બોમ્બ ફૂટવાનો હતો, ફૂટી ગયો. હવે કોંગ્રેસની આગળની રણનીતિ શું રહેવાની છે? કઈ રીતના પોતાના કાર્યકર્તાઓને આ મુદ્દે જનતા સુધી પહોંચાડવા, ડોર ટુ ડોર આ વાત પહોંચાડવી કે your vote has been stolen?
સ્પષ્ટપણે કોંગ્રેસના કાર્યકર્તા પ્રજાની વચ્ચે જશે. થોડાક સમય પહેલાં પણ આ વાતને લઈને પ્રજાની વચ્ચે બૂથે બૂથે સહી ઝુંબેશની વાત હોય અથવા તો જનાંદોલનની વાત હોય, અલગ અલગ મુદ્દાઓને લઈ સાથે સાથે મતદાર યાદીઓની ચકાસણીની વાત આવે. જ્યારે આજે ગુજરાતમાં આમ જોવા જઈએ તો સમય પાકી ગયો તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો, સરનું નાટક લાવી અને ચૂંટણીને ગોંચમાં પાડી દીધી છે. પણ સ્પષ્ટપણે એમને ખબર પડી હતી કે આ મતદાર યાદીમાં કંઈક ગોટાળો કરવાના છે, એટલે આ સરનું નાટક લાવ્યા છે. પણ ચોક્કસપણે અમારું માનવું છે કોંગ્રેસના કાર્યકર્તા તરીકે અમે દરેક બૂથની યાદી ચકાસીશું, એના ડુપ્લિકેટ વોટર, ફેક વોટર્સ અને જે પ્રકારે વોટ ચોરી કરવાનું રસ્તો ઇલેક્શન કમિશનના નાક નીચેથી ઇલેક્શન કમિશનના રહેમ રાય હેઠળ ભાજપના લોકો કરી રહ્યા છે, એને અટકાવવાનું કામ કોંગ્રેસની જનતા, કોંગ્રેસની કાર્યકર્તા જનતાના સહકારથી પૂરેપૂરી રીતે મજબૂતાઈથી વોટ ચોરીની સામે લડશે.
લાસ્ટ પ્રશ્ન બાપુ, તમે ખાસ કરીને યુથની વચ્ચે રહો છો, એજ્યુકેશનલ જે મુદ્દાઓ છે એ લોકો એ મુદ્દાઓને તમે ઉપાડતા રહો છો. હવે આ વોટ ચોરીનો મુદ્દો સામે આવ્યો છે, યુથની અંદર આ મેસેજ, કારણ કે રાહુલ ગાંધીએ પણ ગઈકાલે વારંવાર જેન્ઝીનો ઉલ્લેખ કર્યો, જે તેમને બિહારના મતદાતાઓને મત કરવાની અપીલ કરી તેની અંદર પણ એક જેન્ઝીનો ઉલ્લેખ હતો.
તમે પર્સનલી મેં જોયું છે કે યુનિવર્સિટીના કાર્યક્રમો હોય, ખાસ કરીને યુથ વચ્ચે તમારું રહેવાનું થતું હોય છે. How the youth can be known about this fact કે વોટ ચોરી થઈ રહી છે એ મુદ્દે કોંગ્રેસ, કારણ કે જેન્ઝીનું બહુ જ મોટું હાલના સમયમાં એક એક વલણ જોવા મળ્યું.
જેન્ઝી યુવા વર્ગની જેની આપ વાત કરો છો, ઘણા વર્ષો પહેલાં જ્યારે રાજીવ ગાંધીજી આ દેશના પ્રધાનમંત્રી હતા, તેમણે મતદાનની ઉંમર એકવીસથી લઈને અઢાર કરી. ઘણા બધા કોંગ્રેસના નેતાઓએ એવું કીધું કે ભાઈ, આ તો જે યુવાનો છે એ તો એન્ટી ગવર્મેન્ટ, એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ હોય છે. ત્યારે આદરણીય રાજીવ ગાંધીજીએ નિર્ણય લીધો કે ના, અઢાર વર્ષે આ દેશનો યુવાન મતદાન કરશે, એને ખબર છે કે આ દેશ માટે શું સાચું છે, શું ખોટું છે, અને જો કદાચ કોઈ સત્તાની સામે સવાલ ઉપાડે તો એનો મતલબ એ નથી કે એ દેશ વિરોધી છે અથવા તો એ આ દેશનો દુશ્મન છે. સવાલ ઉપાડવો જ જોઈએ. ક્યાંય પણ એમને એવું લાગે કે કંઈ ખોટું થઈ રહ્યું છે તો એમને અવાજ ઉપાડવો જોઈએ. અને હું આજે પણ ગુજરાત અને દેશના યુવાનોને, જેન્ઝીને કહીશ કે તમારા મતદાનનો અધિકાર કોઈ ચોરી કરી રહ્યું છે. આ દેશ એક બાબા સાહેબ આંબેડકરના બનાવેલા સંવિધાનથી ચાલે છે, જેમાં એક વ્યક્તિ એક મૂલ્યની વાત થઈ છે. મુકેશ અંબાણીના અને અદાણીના વોટની એટલી જ મૂલ્ય એટલું જ મૂલ્ય છે જેટલું તમારા અને મારા વોટનું મૂલ્ય છે. અને એ આપણા મૂલ્યનું ચોરી કરી રહી છે ભાજપ. એ આપણા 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 જે સંવિધાનના જે જેને કહી શકાય કે મૂલ્યો છે તેના તેના ઉપર તરાપ મારી રહી છે ભાજપ અને ઇલેક્શન કમિશન. તમારે જાગવું પડશે કે તમારા વોટોની ચોરી તમારે રોકવી પડશે, તમારા અધિકારો, કારણ કે તમારું ભાવિ, જે પણ સરકાર આવશે એ સરકાર જે નિર્ણયો લેશે તેના ઉપર આ દેશના યુવાનોનું ભાવિ નિર્ભર છે અને આવનારી પેઢીનું પણ ભાવિ નિર્ભર છે. એટલે તમારે નક્કી કરવાનું છે કે તમારે તમારું આવનારું ભવિષ્ય કેવું જોઈએ છે. આ વોટ ચોરોવાળું ભવિષ્ય જોઈએ છે કે આ દેશની લોકતંત્ર મજબૂતાઈથી, આ દેશના લોકતંત્ર મજબૂતાઈથી સંઘર્ષમય રીતે આ દેશના જેને કહી શકાય કે સંવિધાનિક મૂલ્યોની રક્ષા કરી શકે તેવી સત્તા જોઈએ છે.
તો જે રીતે તમે જોયું કે પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ ખુલીને પોતાની વાત કરી અને TIMES OF GUJARAT વતી પણ કહેવા માંગે છે કે ઇલેક્શન કમિશન પર જ્યારે આટલા મોટા આક્ષેપ થતા હોય ત્યારે આયોગને સામે આવીને ખુલાસા કરવા જોઈએ, કારણ કે લોકતંત્ર, આટલું મોટું લોકતંત્ર અને તેની ઉપર હત્યાના આરોપ લાગતા હોય, લોકતંત્રને ઘોંટી દેવાના આરોપ લાગતા હોય અને લોકતંત્રને ચોરી લેવાના આરોપ લાગતા હોય ત્યારે આયોગની જવાબદારી બને છે કે અડધું અધૂરું બયાન જારી કરીને રાહુલ ગાંધીને કટઘરામાં ઊભા કરવાથી કોઈ મતલબ નથી બનતો. You have to come front and you have to address the country કે કેવી રીતે આ પ્રકારના આક્ષેપો તમારી ઉપર આટલા મોટા લોકતંત્રમાં લાગ્યા છે. ઇલેક્શન કમિશન આવું કરે છે કે કેમ તે તો ભવિષ્યના ગર્ભમાં છે, પરંતુ સવાલ અમે ઊભા કરતા રહીશું, કારણ કે સવાલ દેશના વિપક્ષના નેતાએ પૂછ્યા છે. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો. મને અને મારા સાથી ફાઇકને રજા આપશો. Thank you so much.